નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી ટાઉન પોલીસે વનસ્પતિજન્ય ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. વાત જો કરવામાં આવે તો ઉસ્માન ઉર્ફે કટારી દાઉદ યાકુબ પઠાણ, કે જે આમ તો બેકાર છે, કોઈ ધંધો કરતો નથી અને તીગરા નવી વસાહતની છેલ્લી ગલીની અંદર રહે છે, એની પાસેથી 217 ગ્રામ ગાંજો કે જેની કિંમત થાય છે 2170, એને ઝડપી પાડ્યો છે અને સતત 2 દિવસથી નવસારીની અંદરથી ગાંજા પકડાવાના કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. શ્રી ઢીમ્મર માછી પંચ દ્વારા નવસારીના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. ઢીમ્મર માછી પંચની સામાન્ય સભા ગત રવિવારના રોજ ધીવર પંચની વાડીમાં યોજાઈ હતી. આ સામાન્ય સભામાં હાજર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને પોતાના આગામી વર્ષ માટેના હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ પદે હિતેન્દ્રકુમાર દુર્લભભાઈ ઢીમ્મરની વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ પદે હરકિશનભાઈ સુખાભાઈ ઢીમ્મર, મંત્રી પદે ભાવિનભાઈ જયેશભાઈ ઢીમ્મર, સહમંત્રી પદે વિશાલભાઈ ઠાકોરભાઈ ઢીમ્મર અને ખજાનચી પદે પ્રજ્ઞેશ ચંદ્રકાંત ઢીમ્મરની વરણી કરવામાં આવી છે. નવસારી જિલ્લામાં ચાર પગાનો આતંક યથાવત. ચીખલીના કુકેરીમાં રાત્રિ સમયે દીપડાએ કર્યો કૂતરાનો શિકાર. કુકેરી ગામના વાણિયાવાડ વિસ્તારમાં બની ઘટના. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સ્થાનિકોમાં વાયુ વેગે વાત ફેલાતા રહેણાંક વિસ્તારની અંદર દીપડાના આગમનને લઈ સમગ્ર વિસ્તારમાં દહેશતનો માહોલ સર્જાયો છે. ઘટનાની જાણ સ્થાનિકોએ વન વિભાગને કરી. અગાઉ પણ કુકેરી ગામે દીપડા દ્વારા પશુઓ પર હુમલો કરવાના બનાવો બની ચૂક્યા છે. આજરોજ વિશ્વ તંબાકુ નિષેધ દિવસને લઈ ગાયત્રી પરિવાર દ્વારા પણ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા પ્લે કાર્ડની સાથે માઇક ઉપર ઘોષણા કરવામાં આવી રહી હતી કે તંબાકુ છોડો, વ્યસન છોડો અને તંબાકુ વ્યસન છોડીને તમે અને તમારા પરિવારને સુખી કરો અને ખૂબ જ સરસ મજાના સ્લોગનની સાથે નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરી એમણે લોકજાગૃતિના કાર્યક્રમો કર્યા હતા. શ્રી નવસારી સ્મશાનભૂમિ ટ્રસ્ટ અને શ્રી નવસારી સ્મશાનભૂમિ અગ્નિ સંસ્કાર સહાયક ટ્રસ્ટ દ્વારા મુક્તિનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે જ પૂર્ણાંજલિ હોલ લોકાર્પણ કાર્યક્રમ તારીખ 2થી 5 જૂન 2025 દરમિયાન યોજાનાર છે, જેની અંદર નવસારીની આમ જનતાને ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. બીજી તારીખે બપોરે 4 કલાકે વેરાવળના રામજી મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળશે. ત્રીજી તારીખથી પંચાંગ કર્મની શરૂઆત કરવામાં આવશે. ત્રીજી તારીખે રાત્રે 8 કલાકે ડાયરાનો કાર્યક્રમ, ચોથી તારીખે રાત્રે 8 કલાકે ડાયરાનો કાર્યક્રમ, પાંચમી તારીખે પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિની સાથે જ લોકાર્પણ કરવામાં આવશે હોલનું અને સાથે જ દાતાઓનું અભિવાદન કરવામાં આવશે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ તંબાકુ વ્યસન મુક્તિ દિવસ ઉજવણીના ભાગરૂપે Anil Nayak Technical Training Centre, Kharel, તાલુકો ગણદેવી, જિલ્લો navsari ખાતે નવસારીની મુસ્કુરાહટ ટીમના કાર્યકર્તાઓ દ્વારા તાલીમાર્થીઓ માટે સ્વૈચ્છિક રીતે તંબાકુ વ્યસન છોડવા માટે અને તંબાકુ વ્યસનથી મુક્ત રહેવા માટેના પ્રેરણાદાયી કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા. મુસ્કુરાહટ ગ્રુપ દ્વારા યોજાયેલા તંબાકુ વ્યસન મુક્તિના નાટકના દ્રશ્યો દર્શાવવામાં આવ્યા હતા. ડૉક્ટર સ્વાતિ દેસાઈએ તાલીમાર્થીઓને એમના પરિવાર, મિત્રો, સગા સંબંધીઓને તંબાકુના વ્યસનથી થતું નુકસાન થતું હોવાની તમામ જાણકારીઓ પણ આપી હતી અને આ કાર્યક્રમની અંદર મહેશભાઈ નાયક, મહેશભાઈ દેસાઈ, દિલીપ નાયક, મોનાસ કોન્ટ્રાક્ટર વગેરે ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 27.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન ભેજનું પ્રમાણ 79% તો સાંજ દરમિયાન 66% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 11.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ડાંગમાં 108 એમ્બ્યુલન્સની ટીમે રસ્તામાં કરાવી સફળ ડિલિવરી, નવજાતનો જીવ બચાવ્યો. પાદરપાડા ગામના 24 વર્ષીય શારદાબેન આશીષભાઈ બાગુડીને 7 મહિનાની પ્રેગ્નન્સી હતી અને હાઇપર ટેન્શનની સમસ્યા હોવાથી આહવા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. 108ની ટીમ જે ખરી એમને લઈ અને વલસાડ તરફ જઈ રહી હતી ત્યારે રનકુવા પાસે જ એમને પ્રસૂતાની પીડા ઉપડી હતી અને એ જ સમયે નિર્ણય લેવામાં આવ્યો કે એમને ગાડીમાં જ ડિલિવરી કરવામાં આવશે. પણ ડિલિવરી કર્યા બાદ બાળકીનું વજન ઓછું હતું અને હલનચલન કરતી હતી નહીં અને સાથે જ રડતી પણ ન હતી, જેથી કરીને ઈએમટી સુનિલભાઈએ તાત્કાલિક એને સીપીઆર આપ્યું અને ઓક્સિજન આપી વધુ માહિતી મેળવી અને જીવ બચાવ્યો અને ત્યારબાદ મા અને બાળકી બંનેને વલસાડ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા. વિશ્વ તંબાકુ દિવસ, વર્લ્ડ નો ટોબેકો ડે સંદર્ભે વર્ષ દરમિયાન ડાંગ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા તંબાકુ નિષેધ માટે વિવિધ જાગૃતિ કાર્યક્રમો યોજી લોકોને જાગૃત કરાયા. કોપ્ટા 2003 અધિનિયમ હેઠળ તંબાકુ નિયંત્રણના ભંગ બદલ 165 કેસો કરી 31,900નો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો. પ્રતિવર્ષ 31મી મેના રોજ વિશ્વ તંબાકુ દિવસ એટલે કે વર્લ્ડ નો ટોબેકો ડેની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીની શરૂઆત વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા વર્ષ 1987માં કરવામાં આવી હતી અને આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય તંબાકુના ઉપયોગથી થતા સ્વાસ્થ્ય જોખમો જેમ કે કેન્સર, હૃદયરોગ અને શ્વાસની સમસ્યાઓ વિશે લોકોને જાગૃત કરવાનો છે.
નવસારીના પારફળિયામાં આવેલ જર્જરિત ઇમારતના કારણે સ્થાનિકો ભયગ્રસ્ત. નવસારીની મધ્યમાં આવેલ પારફળિયાની એક જૂની જર્જરિત મિલકત ફળિયાના રહીશો માટે જોખમી બની રહી છે. અર્પણ એપાર્ટમેન્ટ નામની આ મિલકત એટલી જર્જરિત થઈ ચૂકી છે કે તેના પ્લાસ્ટરના પોપડા વારંવાર ખરતા હોય છે. કેટલી વાર આવા પોપડા બાજુની ઇમારત પર પણ પડે છે અને ગમે ત્યારે ખરતા પોપડાના કારણે લઈ મહોલ્લામાંથી નીકળતા લોકો પર જો આ પોપડો પડે તો તેઓ ઈજાગ્રસ્ત થવાના કારણે ભયનો માહોલ સર્જાયો છે, જેના કારણે લઈ એમણે લેખિતમાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત પણ કરી છે. નવસારીના ઐતિહાસિક પ્રાચીન રામજી મંદિરમાં આજરોજ ધૂણી શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો. નવસારીના દુધિયા તળાવ નજીક આવેલા અતિ પ્રાચીન રામજી મંદિરમાં આજરોજ ધૂણી શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી વૈદિક પૂજન વિધિ કરવામાં આવી હતી. રામજી મંદિર ટ્રસ્ટના ડોક્ટર રાજન શેઠજી અને કવિતા શેઠજી દંપતીએ પૂજન અર્ચન વિધિમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. આ યજ્ઞના પ્રસંગે રામજી મંદિર ટ્રસ્ટ નવસારીના પ્રમુખ દેવેશ પટેલ, ટ્રસ્ટીઓ યોગેશ નાયક, ખજાનચી મોહનભાઈ ગાંધી, રાજુભાઈ શાહ અને મેનેજર શિશિરભાઈ શુક્લ ઉપસ્થિત રહ્યા હતા. સારંગપુર સાયકલ યાત્રા. નવસારી અને વલસાડના 7 સાયકલ વીરો નવસારીથી સારંગપુર સુધીની 411 કિલોમીટર લાંબી સાયકલ યાત્રા પૂર્ણ કરી. આગામી સપ્તાહે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ અનુસંધાને ઓશન સાયકલિંગ ક્લબ નવસારી અને વલસાડ સાયકલિંગ ક્લબના કુલ 7 સભ્યો દ્વારા આસ્થા અને પ્રતિકૃતિ સંવર્ધનના સહિયારા હેતુસર 23 કલાક 6 મિનિટ 411 કિલોમીટરની સાયકલ યાત્રા કરી અને વેકેશન સમયગાળા દરમિયાન આ યાત્રામાં જોડાનાર 6 મિત્રો, શિક્ષક તરીકે વ્યવસાય કરનાર ભાવિન ટંડેલ, અભી ટંડેલ, ભૂપેશ ટંડેલ, ભાવેશ ટંડેલ, નિખિલ પટેલ, અશ્વિન ટંડેલ અને મનીષ ટંડેલ, આમ આ 7 લોકોએ સારંગપુર સુધીની સાયકલ યાત્રા પૂર્ણ કરી. ખેરગામ નગરમાં 10 કલાક વીજ કાપથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ભૂગર્ભ વીજરેષાનું જોડાણની અંદર 70થી વધુ વીજકર્મીઓ જોડાયા. ઉનાળાના ભરતાપમાં દિવસ દરમિયાન જ્યારે કાપ મૂકવામાં આવે ત્યારે લોકો અટવાય છે. જોકે 31મીએ ખેરગામ ટાઉન ફીડર સવારે 7થી સાંજના 4 વાગ્યા સુધી બંધ કરવા માટેની જાણ પહેલેથી કરવામાં આવી હતી. જોકે સવારે 8:30 તે બંધ થયેલું આ ફીડર સાંજે 6:15 પણ શરૂ ન થતાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. પણ કહેવાનો મૂળ ભાવાર્થ એ છે કે ચોમાસા પહેલાં જો આ ભૂગર્ભ વીજરેષાનું જોડાણ થઈ જાય તો ચોમાસા દરમિયાન મોટી તકલીફ નહીં આવે. જે સંદર્ભે ખેરગામની અંદર 70થી વધુ વીજકર્મીઓ જોડાઈ અને આ કામને પૂર્ણ કરવા માટે જોતરાયા હતા.
Navsari LCB ટીમે કુલ્લે 2,62,560ની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. જોકે દારૂ ઝડપી પડાયો પણ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. સ્વિફ્ટ કાર ચાલક ત્યાંથી ફરાર થતાં સ્વિફ્ટ કારની સાથે 5,62,560નો મુદ્દા માલ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલ દરમિયાન 8થી 8:30 કલાક સુધી જ્યારે બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવી હતી, તો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની ઓફિસની અંદર પણ કર્મચારીઓ દ્વારા બ્લેકઆઉટ કરવામાં આવ્યું, જેના દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પ્રમાણે એક જવાબદાર નાગરિક તરીકેની ફરજ તમામે બજાવવાની હોય છે અને જે સંદર્ભે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની અંદર કામ ચાલુ હોવા છતાં પણ બ્લેકઆઉટ દર્શાવવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।